SAWRAJ આઠસો એકતાલીસ, ટાયર કંપનીના આખા પંચ્યાસી ટકા, આગળના નવા, કંપની કલર આખો ઓરિજિનલ. આ નંબર છે. બે હજાર ચૌદનું મોડલ છે. આની અંદર બેટરી નવી છે. હોર્સ પાવર કેટલા થાય આપણને ખબર નથી, પણ પિસ્તાલીસનું થતું છે. ઓઇલ બ્રેક આવે ડબલ ક્લચનું, કંપની કલર આખું ઓરિજિનલ. આ નંબર છે. ઓઇલ બ્રેક, આમાં ટોપલીન લાગેલી છે ભેગી. બે હજાર ચૌદનું છે, અઢારનું પાર્સિંગ છે. કમ્પ્લેટ ટ્રેક્ટર, હાવ ચોખ્ખું. બેટરી બેટરી બધું સેલ્ફ સ્ટાર્ટ, છત્રી, છાંયો, સીટ બધું કમ્પ્લેટ. ઓઇલ બોઇલ ઉડાડતું નથી, ગેસ બેસ ફૂંકતું નથી, એન્જિન એક નંબર છે. હાઇડ્રોલિક બીજી લીપે બે લીપો ચાલુ છે, બે લીપો ચાલુ છે. ચોખ્ખું ટ્રેક્ટર છે હાવ, હરિભગતનું ટ્રેક્ટર છે. હાઇડ્રોલિક તો એક નંબર, મીટર કાંટા ચાલુ છે લગભગ. ધુવાડા બુવાડા કઈ કાઢતું નથી, પરફેક્ટ ટ્રેક્ટર છે.